પોરબંદરમાં છાયા મહેર સમાજ ખાતે જિલ્લા કક્ષાના જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આદિવાસી સંસ્કૃતિને જાગૃત કરતી સાંસ્કૃતિક પ્રસ્તુતિ, ધમાલ નૃત્ય અને ભગવાન બિરસા મુંડાના જીવન પવન પર આધારિત ફિલ્મનું નિદર્શન સહિત મહાનુભાવોના પ્રેરક ઉદ્બોધનથી કાર્યક્રમ સફળ થયો હતો. ભગવાન બિરસા મુંડા જેવા મહાન ક્રાંતિકારીઓને ઉજાગર કરવા માટે અને આદિવાસી સમાજ માટે આ વર્ષ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવાય છે. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમારના હસ્તે રૂપિયા 56.37 લાખના 17 કામોના ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા 89.81 લાખના 33 કામોના ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા રમતગમત કેન્દ્રના લાભાર્થીઓ, જેમાં ખેલ મહાકુંભમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને ઇનામ તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળના ગ્રામ આવાસ યોજનામાં લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી અર્પિત કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયાએ ભગવાન બિરસા મુંડાને નમન કરતા ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ સાથે ભગવાન બિરસા મુંડાના જીવન કવન અને સંઘર્ષને યાદ કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીતની પ્રસ્તુતિથી થઈ હતી. ત્યારબાદ ભગવાન બિરસા મુંડાના જીવન પર આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા તૈયાર કરાયેલ ફિલ્મનું નિદર્શન પણ કરાયું હતું અને આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતું આદિજાતિ ધમાલ નૃત્યની પ્રસ્તુતિ કરાઈ હતી. કાર્યક્રમના અંતે સર્વ ઉપસ્થિત મહાનુભાવો અને નાગરિકો દ્વારા સ્વચ્છતાના શપથ લેવામાં આવ્યા હતા. આ સાથે વિવિધ સરકારી યોજના અંગે માહિતી આપતા સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર SD ધાનાણીના માર્ગદર્શનમાં યોજાયેલ આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી થયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.